હા રે ભાઈ, અલ્યા ફોટું ચાર આલવા તમારે પૈસા મારા. અહીં ફોન પે હોય તો નાસી ગયો. હવે આ ખાતરી બેટી તને જાતી પાસે વેવાય પણ નહીં રહેવું હોય, સંબંધ બગડશે ખોટા. હોય હારું ભાદર નાખો હેડો, હું બેઠો હોય. આવો રૂપ.
ઓય, તમારો સમય તો બગડ્યો સમજો.
શાણે
બોલો કાહળો તારો ભાઈ ઘરે આવ્યો, બોલો દુશ્મન તારા છોકરાને મારીને જોતો એ વિવાહ કરવા ઘરે આવ્યો.
હાથી
હવે સમય બગડેલ નથી ભોંડા.
બગડલ તો છે, પણ શું કરું, એને મેં ના પાડી હતી ફોનમાં કે તું ઘરે ના આવતો.
એટલે હાજીરો ભરીને ઉતાર્યો, હું ડાલું ઉતારતો તો મેં જોયો કાલી વેલું છોકરાનું લગ્ન આવે છે, હવે વિવો છે, વરઘોડો કરવાનો છે તારે એમ કહું છું હું.
ત્યાં મેં દીવો વસે વરઘોડો કરવાનો છે, એના છોકરા નહીં પણ વાળું આજે ખાલી નહીં.
હું એમ કહું છું કે એના છોકરાનું કાલી લગ્ન આવવું જોઈએ ના, ન કે પરખો.
અરે ના આવે ને રેવાય ના પાડી દીધું, શું કેવું હોય.
આ તો હારો હું તને કહેવા આવ્યો છું, હાજીરો ઉતારતા હું ભાઈને આવ્યો, તારે હોહરું ફૂટી નીકળ્યું ફૂટી નીકળ્યું ને લાડવા ખાધી.
અરે પાથરો પાથરો, અલ્યા પરખો ધારે ને મારે પાછો હોય શું?
એ તમારા કામ ને અમાય આ રૂપજે રૂપજી તો ઈનાઈ ડાલમ પાછો હાજરો ભરીને ગુજરાતમાં પોકારે, તમારા કામ ને પાછો.
હા અલ્યા આ તો મને થોડી ગામની લાજ આવે છે બળી.
અરે લાત ગામની ના રખાય, તારા છોકરાને મારીને જતો રહ્યો તો પાછો વિવાહ કરવા આવ્યો, ફૂટી ના ગઈ.
આ તો તે મારા કાન ઉઘાડે હવે તો તું વાપરતી પાછો.
હા, બે ભાઈ તો વઢડાવાના માતાની સોગન તો મારું નામ એ રૂપસી ને હો.
આ ઈટે ને ઈટે રમણ ભમણ રાશી આલી, આ હરખે વગ્યા પડી હતી અને મારો બેટા પરખા ભમરાળો હે.
કાળાજી ચાર આયા ભોંડું.
હો આયા ઈ દાડે ભાલે ઈ દાડે આયા.
એવું છે એમ ને?
હવે
ઘણા વર્ષે આયા તમે તો રહીને લે.
ઘણા વર્ષે દિયોર આયા. હા, એકન બનાસકાંઠામાં આયા. હા,
આ તો તમારી ભાષા બદલી ગઈ હતી મેં કના એટલે.
તો શું કરી આયા અહીંયા?
અલ્યા ઓલિયા પરખે તો છે કે ને ચાર છોકરા ને ચાર છોડીઓ પરણાવી પડી ને તમે તો હવે લગભગ બાર વર્ષે છે કે ને છોકરો પરણાવ્યા બોલો.
અમાર તો સૌરો પરણા છે બરો.
અલ્યા પણ આ બધું લીધું લીધું આ ઢાળ્યું છે કે લગભગ કેમ કેમ મણાવ્યું તમે?
થાળીઓ તો અહીંયા ભોંડા ઉધોડાલી કીધું તું.
એટલે આ ઉધળ પણ આનો તો ચાર છોકરા ને ચાર છોડીઓ ભોળું પરણાવી પડી એટલે આમ શું કહેવાય હે? તમારા કાકાનું બધું લીધું કોણ કઈ બાકી રાખ્યું નહીં, બધું એના નામે થઈ ગયું બોલો.
એવું એમ ને?
હું તમારા નામે કશું રહ્યું નહીં.
સારો કર્યો હું તો ભલા લઈને જાતો.
શું સારું કર્યું? પણ તો પછી તમારો છોકરો જોડે શું કરશે?
અમારે અહીંયા દિયોર કમાય હે.
એટલે પણ અહીંયા કોકના ભાગે ના કમાવાય ના ઘરનું હોવું પડે ને દુઆ છો.
આ ઘરના કરતા ઘણું મળે અહીંયા.
એટલે આ કઈ પોંચડું ના મળે ભાગમાં કયો ભાગ કોણ મોલતા છે દુઆ?
ના ના, અધૂર રાખું છું દિયોર.
એટલે આ તો પણ સીધો સના દેવા કઈ સમજ છે ને.
ના ચમ સમજો, અમે તો સમજીને આયા હતા.
સારું તો હેડો, તમને આમાં કઈ ખબર ના પડે.
હા, મારા બધા જીઓના વાઢડાવા આવે છે શી કરો?
હાજરો ના પાડું તો મારું નામ એટલે આ કમા પણ ત્યાં હિસકો છો.
તમે હિસકાણા ભલા માણા.
હારો જ મારો કામ કામ છે, પણ શું છે?
ભા ભારો ભારો ક્યાં દોરા છો?
અલ્યા ઓલો મારો ભાઈ દુશ્મન નથી, મારા છોકરાને મારીને મેં એને કાઢ્યો તો, ગમ બારો કર્યો તો, પાછો આઈને હજેરો નાખ્યો છે ભમરાળે.
હા અલા એ ભૂલ તો થાય, નાના મોટો માફ કરાય. હવે
પણ એમ કમા કઈ છોકરા મારવા મોટા નથી કર્યા એમ કહો છો હું.
હવે નાનો ભાઈ હોય તો હાથ ઉપડી જાય ફોટું, આવું ના કરે.
એમ જણે ઉપડે બેટી તલક, એને જો એટલો પાવર હતો ને તો પરખા સામે આબુ તું.
એમ ને મારી વાત સાંભળો, હવે ઈ દસ વર્ષ આવ્યો છે વિવાહ કરવા, એને વિવાહ શાંતિસર કરવા જો એમ કહું.
જો છોકરો પરણવાનો ને પંદર જો લગન આવવાનું તો તો હું પરખો મટી જઉં હોય.
એટલે ભલા માણસ લગન આવશે અને લાડવા ખવાશે ને આખું ગામ જમશે જમશે એમ.
તો તો તમે ખાધો પર લાડવા ખબર પડે.
ના ના ભલા માણસ, હું વાત કું તમને કહો.
શું છે?
હું શું કહું છું?
હા,
અને શાંતિસર વિવાહ કરવા જો, ઘણા દાડે આવ્યો છે એમ કહું.
ના ના, ઈ શેટ જ ના થાય.
હાર જો તાર તમારે એમ કરો.
આ જોર ચાલુ પડ્યો છે મારા વગર.
ઓહો એ કાળા, આ બાદ ગુજરાતની ભાષા ના બોલ ને આપણી બોલ.
અરે જો હું આયા તારે?
મારે તો કશું નહીં, પણ હમણાં પરખો આવરો તને બધું શીખડાવે.
આખો દિવસ ડબ્બા ઠોકવા આવી ગયા. ઓલા બેઠિયો આવ્યો તો ટણી કરતો તો પાછો તું આવી ગયો રૂપિયા.
એટલે હું તો ક્યાં હારું કેવા આવ્યો, મેં કીધું તાર હાજરો લઈને આવ્યો તો આમ શાંતિ રહે ને, છોકરાના લગ્ન કાલે આવે પંદરે.
પમદી આવે પમદી.
ના ના આવે ના, પરખો જીતો તારા છોકરાના લગ્ન આવે મોટા.
હું કરે હું કરશે પરખો?
પરખો તારો બા તોડશે.
તોડે તો ભલે તોડતો.
હા, એના છોકરાને તમે મારી દાદા રહી, તમને નથી ખબર?
હવે જ્યો જોની વાતો ના કરવાની હોય, નવી વાતો કરવાની હોય.
ઈ તો તારો બા તાજો થઈને તારા ઘરે આમ આવે ને હમણાં હું કરીને આમ આજે પાછું મને ભૂલી જાશો પાછું બધું.
આલા તો ભલે આ તો બે ધોકા ખાઈને પડ્યા રહેશો, જીવા કરીને જતા રહેશો.
તો તંબુરો વિવાહ કરીને તો ઓલો તારો બા વિવાહ કરવા જશે તાર તમે કરશો ને?
ચિયો
પરખો તારો બા આવે તને ફોડશે હમણે.
અરે પરખો હતો તો શું મારું ફોડું પડશે?
ફોડું ને તારો બા હોહરો હોહરો ને આગળ છે હીરો તો તારો બા, તને ખબર? એના છોકરાને તે માર્યો તું ભૂલી ગયો?
અરે જ્યો રે, જોની વાતો ના કરવાની, તો ડબ્બા છોકરો આવી ગયો છે ભાદરો ભાઈ.
જોની ક્યાં? ઓલો તારો બા તાજો છે, એને કાંઈ જોની નથી, તમે ભૂલી ગયા છો બહાર જઈ.
તાજો હોય તો બે ધોકા ખાઈને પડ્યા રહેશે, લગન કરીને જતા રહેશે પાછા દેશમાં.
હારું હારું, દાતા રહો તમે તાર ગુજરાતમાં હો.
આખો દિવસ ડબ્બા છોકરો નહીં આવવાનું મારે પાસે, મને ઝઘડતો નહીં આવડતો, લડતો નહીં આવડતો.
ઈ તારી થોડીક ભાષા બદલણી છે ને, હમણાં પરખો આવેલો હોય છે જુદારી લાગ્યો.
અરે જા જા, જો જી કરવું કરી નાખ જા.
હારું હારું,
મને તારી વાળવા દે ને, મારે છોકરાના લગન બગાડવા આવી ગયા બસ.
રૂપસી, હમણાં ગામમાં લાડવા થાય એમ છે મારા બેટા.
હો અલ્યા હમણાં કાં તો લાડવા ઉડે ને ધોકા ઉડે.
હા, બે માં ગાઢ ઉડશે કે એક આમ ત્રણ એક આમ આમ ત્રણ છે.
પેલા કાહળવાની વળી કેવી નવી કરે, બાર રહીને આયા ને બાર બાર વાર કેવું બોલે, મારી ઘેર મરી જાય.
હવે મારા બેટા કેવું બોલે તો? એટલે મને કઈ આવતું નહીં, હું જોતો ના કે દિયોર દિયોર કરે મારો બેટો.
મેહાણા ભાષા બોલે. દિયોર દિયોર. મેં કીધું પરખો આવ્યો હમણાં તારો બા તોડ છે.
એટલે હા, હું વાત સાંભળી છે કે મારો ધોકો લાવરો છે.
એટલે આ પરખો તો તોડી લાખે હવે કરી જાય, આપણે સાનું સાનું જાવું છે મેળાવો તો.
જોવા જવું પડે મોડા બાર.
આ તો વિવા બગડાવે છે ને કે જુતરાવે છે.
મને એવું છે કે વિવાહ સુધરશે તો નહીં સો ટકા બગડશે.
સુધરશે ને. આ કોડિયા દેવી બોલી બોલે છે પાછો હીરો.
એટલે તાર લખી છે ને પાછું.
હા હા, પરખો ઓછા તો નથી.
અને પરખો પાછા કઈ ઓછા નથી હોય. બધું એ લીધું રે બાપડાનું.
હું જઈને આવ્યો ને પરખા કન.
જઈને
પરખો તો તૂટી જાય એમ, જો બલૂનની ગોળી ગોળી ઓલાને હોરી નીકળી જાય એમ છે.
આપણે જોઈ આવતા.
હે હેડ ઓઠા થઈને.
જોઈ આવો હે.